टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે પણ કુપોષણ દૂર કરવા માટેના જે પણ પ્રયત્ન ડિપાર્ટમેન્ટના પણ જે પણ લેટરો છે, એ તમામ લેટરોનું સંલગ્ન કરીને આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જે મહેસાણા જિલ્લામાં પ્રથમ શરૂઆત થઈ છે. અને તેના આધારે આટલા મહિનાથી ઘણો બધો ફર્ક જોવા મળ્યો છે. ઘણા બધા બાળકો સુપોષિત થયા છે અને આપણે આ બાળકોને કુપોષણ એવું નામ નથી આપ્યું, જેમાં મેમ બાળકોને પ્રિય બાળકો અને સેમ બાળકોને વાલા બાળકો એ રીતનું નામ આપવામાં આવેલું છે, જેથી બાળકોને પણ સારું લાગે અને વાલી પણ એ પ્રમાણે કેન્દ્ર ઉપર વધતા જાય છે અને બાળકોનું કુપોષણ દૂર કરવાના જે પ્રયાસ છે એમાં એમનો પણ સારો એવો ફાળો જોવા મળેલ છે.
મહેસાણા જિલ્લાની આંગણવાડીઓમાં અભ્યાસ કરતા શૂન્યથી પાંચ વર્ષના કુપોષિત બાળકોને હવે પ્રિય અને વાલા શબ્દથી પ્રયોજવામાં આવશે. આવા બાળકોને કુપોષણમાંથી મુક્ત કરવા માટે મહેસાણા જિલ્લામાં રાજ્યમાં પ્રથમવાર જતન પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. એન્થ્રોપોમેટ્રિક મેજરમેન્ટ એટલે કે વજન, ઊંચાઈ, ઝેડ સ્કોર અને બાવડાનું માપની જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરીને મેમ અને સેમ બાળકો શોધવામાં આવે છે. મેમ બાળકોની સામુદાયિક સ્તરે સારવાર થાય છે, જ્યારે સેમ બાળકોને એક નક્કી કરેલા સેન્ટરમાં ચૌદ દિવસ માટે સારવાર માટે મોકલવામાં આવે છે. આ તમામ બાળકોને કુપોષણમાંથી મુક્ત કરવા માટે મહેસાણા જિલ્લામાં જતન પ્રોજેક્ટ આરંભવામાં આવ્યો છે.